નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 ડિસેમ્બર 2023, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવતો સબસ્ક્રાઈબ કરી લેજો. આગામી 5 દિવસમાં હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી. આગામી 24 કલાકમાં 4 જિલ્લામાં કમોસમી વરસાદ પડવાની સંભાવના. હજી તો કડકડતી ઠંડીની આગાહી હતી ત્યાં વચ્ચે જ માવઠાની આગાહી આવી ગઈ છે. ડિસેમ્બર મહિનો ગુજરાત માટે ભારે જવાનો છે, કારણ કે આગામી 5 દિવસમાં હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી છે. ભર શિયાળે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગામી 24 કલાકમાં ગુજરાતમાં વરસાદ આવશે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડૉક્ટર મનોરમા મોતીએ જણાવ્યું કે આગામી 5 દિવસ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની શક્યતા છે. પોરબંદર, અમરેલી, રાજકોટ અને દ્વારકામાં હળવા વરસાદની આગાહી છે. અરબ સાગરથી પવન ભેજ લઈને આવતો હોવાથી આ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ આવી શકે છે. આગામી 24 કલાકમાં વરસાદ પડી શકે છે. સાથે જ તેમણે કમોસમી વરસાદ વચ્ચેની ઠંડીની આગાહી વ્યક્ત કરતા જણાવ્યું કે આગામી સમયમાં તાપમાનમાં એકાદ ડિગ્રીનો વધારો થઈ શકે છે. જો કે 3 દિવસ બાદ ફરી તાપમાનમાં ઘટાડો થતાં ઠંડીનો અનુભવ થશે. લેટેસ્ટ અપડેટ અનુસાર સૌથી ઓછું તાપમાન નલિયામાં 11.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો અમદાવાદમાં 15.6 ડિગ્રી તાપમાન નોંધાયું. પરંતુ આગામી 3 દિવસ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠાની સ્થિતિ પાછી ઠેલાઈ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ધીમી પડતા નાતાલ સુધીમાં માવઠાની શક્યતા છે. તો ઠંડી અંગે અંબાલાલની મોટી આગાહી એવી છે કે નાતાલ સુધીમાં ગુજરાતના વાતાવરણમાં મોટા ફેરફાર આવશે. 23મી બાદ હવામાનમાં મોટા ફેરફાર આવશે. 23મી બાદ ઉત્તર ભારતમાં માવઠું થવાની શક્યતા છે. આ દિવસોમાં કરા અને ગાજવીજ સાથે વરસાદ પણ થઈ શકે છે. અંબાલાલ પટેલે કહ્યું કે 23 ડિસેમ્બરે ગુજરાતમાં પણ માવઠું થવાની શક્યતા છે. નાતાલ સુધીમાં હવામાનમાં મોટા ફેરફાર થવાની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.